ભૂવામાં ભાજપનો ઝંડો. સુરતના પુણા કેનાલ રોડ પર ફોર વ્હીલ ઘૂસી જાય એટલો મોટો ભૂવો, કોંગ્રેસે કહ્યું-‘ખાડામાં ટકાવારી અને કમિશનખોરી દેખાઈ’... ચોમાસુ શરૂ થતાંની સાથે જ શહેરભરના રસ્તાઓમાં ખાડા પડવાની સમસ્યાઓ સર્જાઈ રહી છે, તેની સાથે સાથે ભૂવા પડવાની ઘટના પણ વધી રહી છે. શહેરના લગભગ તમામ ઝોનની અંદર ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેના પર સ્વાભાવિક રીતે જ પ્રશ્નો ઊભા થાય છે. સુરેશ સુહાગીયાએ જણાવ્યું કે, આ જે મોટો ભૂવો પડ્યો છે એની નીચેથી આપણે જોઈએ અંદર આખું ભોંયરા જેવું છે. એટલે જ્યારે રસ્તો બન્યો ત્યારથી આની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય એમ ફલિત થાય છે. એટલે શાસકો જે એસી કેબિનમાં બેસીને નિર્ણયો કરે છે એ નિર્ણયો લેવાના બંધ કરે અને રોડ ઉપર ઉતરીને જનતાની જે સાચી સમસ્યા છે એ જાણે તો ખબર પડે કે કઈ જગ્યાએ શું થઈ રહ્યું છે. બાકી તો રામ નામ જપના પરાયા માલ અપના કહેવતને આ લોકો સાચી ઠેરવી રહ્યા છે. કારણ કે એસી કેબિનમાં બેસીને ટેન્ડર મંજૂર કરી દે અને ટકાવારી લઈ લેવાની. એટલે ટકાવારી અને કમિશનખોરી આમાં દેખાઈ આવે છે. કેટલું કમિશન લીધું હશે ત્યારે આટલો મોટો ભૂવો પડ્યો હશે. જેમ કમિશન મોટું એમ ભૂવો મોટો. પુણા વિસ્તારની અંદર કેનાલ રોડ ઉપર મસમોટો ભૂવો પડ્યો હતો. ભૂવો ખૂબ જ વિશાળ હોવાનું જણાઈ આવ્યું હતું. પરમ હોસ્પિટલની નજીક એટલો મોટો ભૂવો પડ્યો હતો કે લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. વહીવટીતંત્ર દ્વારા તત્કાળ ભૂવાની આસપાસ બેરીકેડ લગાવી દેવામાં આવ્યા હતા. ભૂવો એટલો મોટો હતો કે આખે આખી કાર પણ ભૂવામાં સમાઈ જાય છતાં પણ જગ્યા રહે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા ભૂવામાં નીચે ઉતરી જઈ ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડવાનું શરૂ કરી દીધું હતું. કોંગ્રેસ નેતા સુરેશ સુહાગીયાએ જણાવ્યું કે, પુણા વિસ્તારમાં પડેલા ભૂવાની અંદર અમે નીચે ઉતરીને ભારતીય જનતા પાર્ટીનો એટલે કે ભ્રષ્ટાચારનો ઝંડો લગાવ્યો હતો. આ ભૂવો ભય, ભૂખ અને ભ્રષ્ટાચારના પ્રતીક સમાન છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસના નામે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે તેવું કહેવામાં કોઈ બે મત નથી. આ ખાસ શહેરભરમાં પહેલા વરસાદમાં જે પ્રકારે ખાડા પડ્યા છે અને ભૂવા પડી રહ્યા છે તે જોતા કોન્ટ્રાક્ટરો અને નેતાઓની મિલીભગત સ્પષ્ટ દેખાય છે. આટલો મોટો ભૂવો કે આખે આખી ફોર વ્હીલ પણ અંદર ઉતરી જાય તો એ ખબર ન પડે. આ તો ભાજપના શાસનમાં જ થઈ શકે. સામાન્ય રીતે આપણે કહેતા હોઈએ છીએ કે રોડમાં ખાડો કે ખાડો રોડમાં છે, પરંતુ આ વખતે સુરતમાં કંઈક અલગ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરવો પડે તેવું છે. રસ્તામાં ભૂવો છે કે ભૂવામાં રસ્તો છે એ પ્રકારની સ્થિતિ સુરતમાં જોવા મળી રહી છે. અધિકારીઓની સાથે ભ્રષ્ટાચાર કરીને માત્ર એસી કેબિનોમાં બેસી ટેન્ડર પ્રક્રિયા કરવામાં જ રસ છે.
જી, આપનું નામ?
અરવિંદભાઈ કિકાણી, મહામંત્રી, બીજેપી, વોર્ડ નંબર સત્તર.
શું ઘટના ઘટી છે?
સાડા અગિયાર વાગે અમને કેનાલ બીઆરટીએસ રોડ પર ભુવો, પરમ હોસ્પિટલ પાસે ભૂવો પડ્યાની માહિતી મળતા તરત જ અમે અહીંયા અમારી ટીમ અને કાર્યકર્તા સાથે પહોંચી ગયા. પણ ભૂવો જોતા એવું લાગે છે કે નીચે પાણીનું લીકેજ હોવાથી માટી ઘસી પડતા ભૂવો પડવાનું કારણ જણાય છે. કોંગ્રેસના મિત્રો પણ સાથે હતા, ભાજપના અમારા કાર્યકર્તા પણ છે. એ જ સમયમાં વિરોધ પક્ષના નેતા અને આપના કોર્પોરેટરની ગાડી સોની સ્પીડમાં, ફૂલે ફૂલ સ્પીડમાં નીકળી. એમને પણ આ માહિતી નહોતી. ઉભેલી પબ્લિક અને બધાએ ઉરિયો બોલાવતા એને ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા ભૂવો પડ્યો છે. સામાન્ય પબ્લિક પણ આ સ્પીડમાં ગાડી અહીંયા ચલાવે એવી જગ્યા નથી. ત્યાં વિરોધ પક્ષના નેતા અને આપના કોર્પોરેટરની ગાડી સોની સ્પીડમાં જાય છે, એ લોકો એ સ્વીકારે છે. તો શું આ જવાબદારી આ વિસ્તારના કોર્પોરેટર અને વિરોધ પક્ષની નથી? પબ્લિક જાણવા માંગે છે. ખાલી સિક્કા પાડી ફોટા પડાવીને વિડીયો શૂટિંગ કરી અને ફેસબુકમાં મૂકવાથી કંઈ કામ થતું નથી. સામાન્ય પબ્લિક આપ જોઈ શકો છો કે ગાડી કેટલી ધીરી ચાલે છે અને પબ્લિક અહીંયા ઊભું છે, અમને પૂછી લ્યો કે વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટરની ગાડી કેટલી સ્પીડમાં હતી, કેટલી બ્રેક મારી અને અવાજ આવ્યો ત્યારે ઊભી રહી આગળ બસો મીટર જતા અને લોકોને નિવેદન આપે છે. તો શું આ જવાબદારી એમના પર નથી? આ વિસ્તારના કોર્પોરેટર આપના છે, એમની જવાબદારી નથી કે ખાલી ફોટા અને સિક્કા પાડવામાં વિડીયોમાં આવવા જ મતલબ છે? અહીંયા આવીને સલાહ સૂચન આપવા મળે. કોંગ્રેસના મિત્રો પણ હતા. કોઈ પણ આવો બનાવ બને ત્યારે રાજકારણ ન થવું જોઈએ. અને આ સોની સ્પીડમાં આ જગ્યામાં ગાડી તમે બતાવી શકો છો આપ કે જગ્યા કેટલી છે અને આ જગ્યામાં કેટલી સ્પીડથી ગાડી ચાલી રહી હતી.
જી, આપનું
તમે પાયલ સાકરિયા.
જી, શું ઘટના બની?
જી, આજે પુણા કેનાલ રોડથી અત્યારે હું નીકળતી હતી, અત્યારે મેં જોયું કે અહીંયા ભૂવો પડી ગયો છે, એટલે અહીંયા ઊભી રહીને જોયું તો ખૂબ મોટો ભૂવો છે. ખરેખર આમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી અને ભ્રષ્ટ શાસનના કારણે આવા ભૂવાઓ પડતા હોય છે. જે તે સમયે આ રોડ બનાવવામાં આવ્યો, રોડ બનાવતી વખતે ગટર લાઈન, પાણીની લાઈન, આ તમામ લાઈનો નખાતી હોય છે. આ નખાતી હોય છે પણ ત્યારે જે મટીરિયલ નાખવું જોઈએ, જે પ્રમાણેની ક્વોલિટી જે જાળવવી જોઈએ એ પ્રમાણે જળવાતી ના હોય ને ત્યારે આવા રોડના ભૂવા અને ખાડાને એવું બધું પડતું હોય છે. સારી વાત તો એ છે કે અહીંના જે જાગૃત નાગરિકોને ખ્યાલ આવતા તરત જ એ લોકોએ આડા પથ્થરને એવું કરી દીધું, જેથી કોઈ લોકોનું અહીંયા અવર જવર તો વધારે હોય પણ કોઈ પડ્યું નથી ને કોઈ દુર્ઘટના બની નથી. અને આ બાબતે હમણાં હું અધિકારીને પણ જાણ, જો કે અધિકારીઓ આવી ગયા છે, પણ કાલ સવારે વહેલી તકે આ બધી કામગીરી થાય એ માટે હું જાણ અને સૂચના આપી દઈશ.
જી, આપનું નામ?
દિનેશભાઈ સાવલિયા.
જી, શું ઘટના અત્યારે વિશ્વકર્મા જંકશન પાસે પરમ હોસ્પિટલની સામે એક ખૂબ મોટો જાહેર રસ્તો જે બીઆરટીએસ ની બાજુમાં છે ત્યાં ભૂવો પડ્યો છે. આ ભૂવો નહીં પણ ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લો ભ્રષ્ટાચાર છે. આ ભય વગરનો જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એનો આ નમૂનો છે. સૌનો સાથ સૌનો વિકાસની વાત કરે છે, પણ અહીંયા માત્ર ને માત્ર એમના મળતિયાના કોન્ટ્રાક્ટરોનો વિકાસ છે. અને જો આ ભૂવાની અંદર અહીંયા આટલી બધી માણસોની અવર જવર છે અને કોઈની જાનહાની થાય તો એની જવાબદારી કોની? એટલે આ તંત્ર છે એની ખૂબ મોટી બેદરકારી છે. ભારતીય જનતા પાર્ટીને ફરી વખત કહું છું કે ભ્રષ્ટાચારનું પરિણામ છે અને સમગ્ર સુરતની શહેરની અંદર માત્ર એક જ વરસાદની અંદર એની પોલ ખુલી ગઈ છે. એટલે આવા જે કંઈ પણ જે ઘટનાઓ બનતી હોય છે તેને તાત્કાલિક રોકવી જોઈએ અને તંત્રએ પણ આવા જે રસ્તાઓ છે એમાં જ્યાં કંઈ પણ એમને ખામી લાગે એને દુરસ્ત કરવી જોઈએ અને લોકોને તકલીફ ન પડે, લોકોને હાલાકી ન પડે એનું ધ્યાન રાખવું જોઈએ.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આ જે ઘટના છે એ કેનાલ કોરિડોર જે કહેવાય, સુરતનો પોશ રસ્તો કે જેને એરપોર્ટ નામ આપ્યું છે આ ભારતીય જનતા પાર્ટીએ, એનો આ ભ્રષ્ટાચાર જોઈ રહ્યા છો આપ કે પુણા કેનાલ રોડ ઉપર પરમ હોસ્પિટલની બાજુમાં કોઈ પણ જાતનું અત્યારે વરસાદ નથી કે કંઈ નથી, છતાં પણ આ રોડ બેસી અને ભૂવો પડ્યો. એટલે ભૂવો પડ્યો એટલે કોઈ નાનો ભૂવો નથી, આખે આખી ગાડી અંદર વહી જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. છતાં પણ હજી સુધી તંત્રના પેટનું પાણી હલતું નથી, નથી કોઈ શાસકો કે વિપક્ષ કોઈ અહીંયા જે આવ્યું. કારણ કે આની અંદર જોવા જઈએ તો તમામ જગ્યાએ શાસક અને વિપક્ષની મિલીજુલી સરકાર હોય, ઈલું ઈલું હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે એટલો લગભગ બે કલાક ઉપરનો સમય થવા આવ્યો, છતાં પણ કોઈ પ્રતિનિધિ અહીંયા ફરકો નથી. આજે વિકાસની મોટી મોટી વાતો કરે છે, વિકાસના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ આજે આ ખુલ્લો પડી રહ્યો છે. જ્યાં જોવો ત્યાં અત્યાર સુધી રોડની અંદર ખાડા કે ખાડામાં રોડ આપણે ગોતવા જવો પડતો, પણ આ વખતે તો ભૂવાની અંદર રોડ છે કે રોડમાં ભૂવા છે એ જ ખબર નથી પડતી. અને આ જે મોટો ભૂવો પડ્યો છે એની નીચેથી આપણે જોઈએ તો અંદર આખું ભોંયરા જેવું છે. એટલે જ્યારે રસ્તો બન્યો ત્યારથી જ આની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય એ ફલિત થાય છે. એટલે આ શાસકો જે એસી કેબિનમાં બેસીને નિર્ણયો કરે છે, નિર્ણયો લેવાના બંધ કરે અને રોડ ઉપર ઉતરી અને જનતાની જે સાચી સમસ્યા છે એ જાણે તો ખબર પડે કે કઈ જગ્યાએ શું થઈ રહ્યું છે. બાકી તો રામ નામ જપના પરાયા માલ અપના ને કહેવતને આ લોકો સાચી ઠેરવી રહ્યા છે. કારણ કે એસી કેબિનમાં બે અને ટેન્ડર મંજૂર કરી દેવાનું, ટકાવારી લઈ લેવાની. એટલે આજે ટકાવારીના કમિશન ખોરી છે એ આમાં દેખાઈ આવે છે કે આની અંદર કેટલું કમિશન લીધું છે, તો એ એટલો મોટો ભૂવો પડ્યો છે. જેમ કમિશન મોટું એમ ભૂવો મોટો.